અમારી ચેનલમાં સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લાઈક કરો, શેર કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જય માતા.
જો મતુ, તારે એવડું ફેરવવાનું છે, બરોબર? જે કલર આવે ને એ કલરને આપણે એમને એક પાયલી લેવાની.
ઓ
વિશાલ તારે, બરોબર? તારે જે કલરની આવે, તારે સફેદ કલર છે, તારે લાલ કલર છે અને અને તારે ગુલાબી, બરોબર?
અને ગુલાબી કલર.
જે કલરની આવે લેવાની. મતુ, મેં તને કીધું એ રીતના, બરોબર? તારે ઉલાળવાનું છે, જે કલર આવે, સફેદ કલરનો આવે તો વીરુ તારે એક પાયલી લેવાની અહીંથી, બરોબર?
હા.
અને હાર્દિક, તારે લાલ કલરનો આવે તો તારે એક પાયલી લેવાની, અને તારે એ કલર આવે તો એમાંથી એક પાયલી લેવાની. મતુ જે કલર ઉલાળશે એમાં જે કલર આવે, જે આવે એ, બરોબર? એ મતુ કહેશે તાર પાયલી ઉતાર ઉલી કરવાની. હાલ હાલ મતુ, ચાલુ કર.
હા, હું કહીશ.
કયો આવ્યો? કેસરી નથી. હાલો, નાખો ફેરી. લાલ. હાલ એક લઈ લે, એક પાલી મીજે પાછળ તારી. બસ, હાલ ફેરીને ઉલાડ. સફેદ. હાલ વીરું, તું લઈ લે, મેક દે પાછળ. બસ, હાલ ઉલાડ ફેરી. હાલે લઈ દે, મેક દે પાછળ. હાલ લઈ લે બીજી પાલી. કેસરી નથી. થોડુંક અધર ઉલાડ આમ. હાલ લઈ લે, બીજી પાલી લઈ લે. થોડુંક અધર ઉલાડ આમ. સફેદ. હાલ વીરું, લઈ લે.
લઈ લે.
હાલ ફરીને ઉલાડ. કયો? પીળો નથી. હાલો ફરીને ઉલાળો. સફેદ. હાલ વીરું, લઈ લે. બસ, હાલ લઈ લે. હાલ જે હંધન પેલા પગીને દસ રૂપિયા ઇનામ છે, બરોબર?
પીળો નથી.
હા. લીલો નથી.
લીલો નથી.
સફેદ. હાલ વીરું, થોડોક આગળ વી એવું લાગે વીરું, થોડોક આગળ વી.
ધોળો ભૂરી લઈ લે. હેરો તું આગળ વે તું કેસરી.
કેસરી નથી. આગળ વીએ થોડો. બસ. સફેદ.
ધોળો ભૂરી લઈ લે. કીધું
પીળો નથી. હાલો થોડોક અધર ઉલાળે એવું લાગે.
પીળો કીધું વાળું.
સફેદ. હા, હરખું ઉલાળે ને પણ. પીળો નથી. હાલે
આમાં બી ના
બસ એમ. કેસરી નથી. હાલો કયો છે? કેસરી.
નથી.
પીળો નથી. હાલો
ઊભી છે હો.
લાલ. હાલ લઈ લે એક, મેક દે પાછળ. હાલ બોલા, હાલ લઈ લે વિશાલ. હાલ ઉતાર, હાલ ઉડાડ. હાલ લાલ. હાલ લઈ લે. થોડોક અધર ઉલાળ ને.
હા,
હાલ બસ એમ. લાલ. હાલે લઈ લે. થોડોક આગળ વે એવું લાગે તો.
થોડાક આગળ લઈ લો.
બસ બસ એમ, બસ. હાલો
લઈ લે, મારું મગજ થઈ ગયું છે.
ધોળું આવશે, ધોળું આવશે, સફેદ આવે.
હાલો વીરુ,
હા, સફેદ નો ના
હાલો સફેદ.
લઈ
લીલું નથી. હરખું ઉલાડ, આનકુર આનકુર ઉલાડ.
કયો
પીળો નથી, આનકુર ઉલાડ, બસ એમ. લીલો નથી. આ બાજુ વીએ થોડોક. હાલ લઈ લેવી સર. લીલો નથી. હાલો. કેસરી નથી.
ભગવાન, સફેદ આવજી.
સફેદ. હાલો વીરુ,
સફેદ ભગવાન આવજી.
લઈ લે. વીરુ, આ બાજુ વી હાલો.
લઈ સફેદ આવજી.
લઈ લે વિશાલ. લાલ લઈ લે.
લઈ આવજે.
મેં ગયા પાછળ. પીળો નથી. આ બાજુ વે હતું થોડોક આગળ વે એટલે દેખાય બસ.
વાદળી નથી.
કેસરી નથી. હાલો. કેસરી નથી.
ધોળો.
સફેદ. હાલો લઈ લે. આમ આગળ વી એટલે થોડોક દેખાય મને, બસ એમ. લઈ લે.
સફેદ આવજે મારા ભગવાન. લઈ લે.
સફેદ. હાલ વીરું, લઈ લે.
ભગવાન, સફેદ આવજે.
લીલો નથી.
ભગવાન, સફેદ ભગવાન આવતી ગયું.
પીળો નથી. લીલો નથી.
નથી.
સફેદ.
સફેદ.
વીરુ જીતવામાં છે. હાલો સફેદ. હાલ ફેરીને લઈ લે સફેદ.
તમે હરાવી લો.
પીળો નથી. હાલો. લીલો નથી. હાલો.
જીતી લેજો.
હાલો સફેદ. હાલો એક એક બસ. લીલો નથી. હાલો. પીળો નથી. હાલો.
ભગવાન આવતી ગયું.
હવે વીરુ જીતી ગયો. વીરુ, તાર બાજુ પૂરી થઈ જાય. તું જીતી ગયો. દસ રૂપિયા જીત્યો. કેટલા?
દસ રૂપિયા.
મજા આવી?
હા.
આ બે હારી ગયા નહીં, બરોબર? તું જીતી ગયો.
બરોબર.
કેટલા જીત્યો?
દસ રૂપિયા.
લાઈક કરો કહી દે, શેર કરો, જય માતાજી બોલો.
લાઈક કરો, શેર કરો. જય માતાજી.
તો પહેલા રાઉન્ડમાં વીરુ જીતી ગયો છે, બરોબર? હવે રાઉન્ડ બીજો આવ્યો તમારો, બરોબર?
મારો મારો કલર છે તારો.
કઈ રીતે છે ખબર પડી ગઈ ને?
હા.
તારે મતું કયો કલર છે?
ધોળું.
સફેદ. તારે લાલ.
લાલ.
તારે બરોબર?
વાદળી વાદળી. મારો આ બે ના હાઈ બે એક આ તારો, એક આ તારો, આ મારો.
સમજી ગયા તમે? હવે આ વિશાલ ઉડાડશે. જે કલરનું આવે એ કલરનું તમારે પાયલી લઈ લેવાની, બરોબર? હાલ વિશાલ ઉડાડ. લાલ. હાલો લાલ વાળા લઈ લેજો.
લાલ.
મેં પાછળ.
ધીમે ધીમે ઉલાળો.
કેસરી. થોડોક અત્યારે ઉલાડ.
થોડું કદે.
બા લીલો નથી. હાલ લઈ લે. થોડોક પાછો બે એવું લાગે છે. બા
એ હાલે વિશાલ, પાણી પડ્યું હોય ને તો
લીલો નથી. હાલ ઉડાડ ફેરી.
ઉડાડ દે, ઉડાડ દે. લીલો આવે ને તું.
લાલ લઈ લે.
લાલ લઈ
હાલો.
એ બોલા.
પીળો નથી. હાલો હાલી પહેલી હરખી કરી નાખ.
લીલો નથી.
સફેદ. હાલો સફેદ વાળા લઈ લે
તારે બધું લઈ લો. તારે લઈ લે.
એક બાજુ બસ. હાલો કમ્પ્લીટ. હાલો સફેદ ને હાલો ઉલાળો ફરી. હાલ લક્ષ લઈ લે. કયો છે સફેદ?
સફેદ. ચાલો તું માર બેટો જીતી જવાનો. ના, માર
હાલો
લાલ લાલ સાથે જીતી જાય.
લાલ.
હું છું, આપણે જીતી
હાલ લક્ષ. લીલો નથી. હાલો ઉડાડો ફરી. પીળો નથી. હાલો ઉડાડો. લાલ લઈ લો.
લાલ
હાલો લક્ષ. હાલો કેસરી નથી. ઉડાડો ફરી. સફેદ.
સફેદ.
હાલી મેં તો આગળ વ્યા થોડો. બસ હાલ વિશાલ નહીં. કેસરી નથી. હાલ ઉડાડ. હાલો સફેદ.
સફેદ.
હાલો નાખો ફરીને. પીળો નથી. હાલો
મારો ભાઈ ધીમે નાખી.
નાખો બીજું. કેસરી નથી. હાલો
મારા ભાઈ ત્રણ.
હાલ લક્ષ.
મારે
સફેદ. હાલ થોડું ખરખું ઉડાડજે. કેસરી નથી. હાલો
હાલ ઉતાર લે.
સફેદ. સફેદ બહુ આવે હો. હા બસ એમ. હાલ ઉડાડ ફરી. હાલો લાલ. એ ભલે તૂટી જાય. હાલ ઉડાડ ફરી. હાલ લક્ષ. સફેદ. હાલો
મારો ભાઈ જીતી જવાનો મારો.
લાલ.
લાલ લાલ મને વાળ પાસે
પીળો નથી. હાલો
પીળો. હાલો.
લીલો નથી. હાલો
મારા સાથે.
કેસરી નથી.
કેસરી હાલો.
નાખો ફરી. લઈ લો.
મારા ભાઈ જીતી હશે. મારા હાથે. મારા ભાઈ લાલ.
લાલ.
ભગવાન, હવે મારો ભાઈ સફેદ છે.
લાલ.
મારો ભાઈ
હાલો લક્ષ. આન કરવી આ બાજુ વે થોડો.
આ બાજુ
બસ ઉડાડે હવે. કેસરી નથી.
નથી.
હાલો
સફેદ તે મારો ભાઈ છે.
પીળો નથી.
ભાઈ છે.
બસ એક લઈ લે, બીજા મીક દો.
બધા વાળો ભેગા કરી નાખો. ભૂસાને નથી આવડતું.
બસ હાલો લાલ.
લાલ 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 કોણ છે? એક બે ત્રણ ને ચાર.
હાલો ઉડાડો ફરી. ફરી ઉડાડ. હાલો પીળો નથી.
પાંચ છે. કામ આય ચાર.
લીલો નથી. લઈ લે.
એ ગુસાલા હરખા ના.
એ હાલે ના પડે તો.
થોડોક પાછો બે એવું લાગે છે. બસ, હાલ ઉડાડ ફેરીને.
તું પાછો ને તો દેખાવ.
લાલ.
લાલ લાલ.
હાલો, નાખો ફેરીને. હાલો, લાલ.
મારા ભાઈને સફેદ આવજે, સફેદ આવજે.
સફેદ.
સફેદ હાલો.
હાલો, નાખો ફેરીને.
મારા ભાઈને સફેદ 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 મારા ભાઈને આવજે.
લીલો નથી. હાલો,
મારા ભાઈને સફેદ લાલ લઈ ગયો.
લાલ.
મારા ભાઈને સફેદ સફેદ સફેદ.
નાખો ફેરીને. હાલો,
ભોલા બે લીધા. ના, એક જ લીધું.
એક જ તે એક જ લીધી.
એક એક જ લઉં.
હાલો, લાલ. પીળું નથી. હાલો હાલો, બોલાને જીતવા માટે બે છે. લાલ.
એક બોલો જીતી ગયો.
પીળું.
નહીં.
લાલ. હાલો, જીતી ગયો. પૂરું થઈ ગયું. ઊભા રહેજો, ઊભા રહેજો. બોલો, જીતી ગયો.
હા, મારો ભાઈબંધ જીતી ગયો.
બરોબર. આ બે હારી ગયા.
મારો ભાઈબંધ હતો. તારો ભાઈબંધ.
કેવું લાગ્યું?
મજા આવી.
મજા આવી ને? કહી દો, લાઈક કરો, શેર કરો.
લાઈક કરો, શેર કરો. જય માતાજી.
જય માતા. બાય.
જય શ્રી જય માતાજી. જય શ્રી કૃષ્ણ.
તું કેટલા જીત્યો?
હું દસ રૂપિયા.
તું બોલા.
દસ.
હાલો વીરુ, તારા દસ રૂપિયાના. હા, દેખાડો કેટલા છે, દેખાડ.
દસ રૂપિયા.
તું જીતી ગયો.
હા.
કહી દે, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
જય માતાજી.
જય માતાજી.
હાલો, હવે બોલા. હાલા, તારું ઇનામ દેખાડ. જીતી ગયો.
હા.
કહી દો, લાઈક કરો, શેર, સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.
જય મા.
જય શ્રી કૃષ્ણ.
હાલ બસ.
અમારો વિડીયો ગમે તો સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો. જય માતાજી. જય માતાજી. જય શ્રી.